સુરેન્દ્રનગરની અણીન્દ્રા ગામે આવેલ કુમારી એમ આર ગાર્ડી વિદ્યાલય ખાતે નિવૃત્તિ વિદાય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પરસોત્તમભાઈ જુવાલિયા વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને મેમ્બર ઓફ પાર્લામેન્ટના ચંદુભાઈ સિહોરા તેમજ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લીંબડી મોટા મંદિરના મહંત લલિત કિશોર શરણદાસ બાપુ તેમજ બોર્ડ ઓફ મેમ્બરના પાવરાભાઈ, જિલ્લા શિક્ષણ અધિકારી ઓઝા તેમજ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર બારોટ, કેબી શાહ વિદ્યાલયના પ્રિન્સિપાલ અલ્પેશભાઈ દવે અને સંચાલક મંડળના પ્રમુખ મોહનભાઈ પટેલ, મેરુભાઈ ટમાલિયા સહિત મોટી સંખ્યામાં આચાર્ય અને શિક્ષક સંઘના પ્રમુખો, અધ્યક્ષો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા પરસોત્તમભાઈને સારા સ્વાસ્થ્યની શુભેચ્છા આપવા સાથે સાંસદ દ્વારા વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય મુકેશભાઈ નિમાવત, જીતુભા ઝાલા તેમજ કેળવણી મંડળના પ્રમુખ ગંભીરસિંહ વગેરેઓએ જહેમત ઉઠાવેલ.